Navsari Bhajpa દ્વારા મા અહિલ્યાબાઈની 300મી જન્મજયંતિની ઉજવણી કરાઈ. લોકમાતા અહિલ્યાબાઈના જીવન પર આધારિત મંત્રમુગ્ધ નૃત્ય નાટિકાઓ રજૂ કરાઈ હતી. બીલીમોરા ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ જનક પટેલ, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ વગેરે દ્વારા દીપ પ્રાગટ્ય કરી લોકમાતા અહિલ્યાબાઈની જીવની વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. જેમાં જણાવાયું છે કે તેમણે જીવનમાં અનેક સંકટો આવવા છતાં પ્રામાણિકપણે સુશાસન કઈ રીતે આપી શકાય તેના ઉત્તમ ઉદાહરણ સાથે સમાજને ભારતીય નારી શક્તિનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. શિવભક્ત અહિલ્યાબાઈ હોલકર દ્વારા અનેક મંદિરોના જીર્ણોદ્ધાર કરવામાં આવ્યા હતા. તેમના આવા પ્રામાણિક સુશાસન અને ધાર્મિક ભાવનાને લઈને ચારેય હિન્દુ મઠના શંકરાચાર્યો દ્વારા તેમને જે તે વખતનું શ્રેષ્ઠ પુણ્ય શ્લોકનું બિરુદ આપવામાં આવ્યું હતું, જે આજના ભારત રત્ન બરાબર કહેવાતું હતું. આ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ જનક પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહ, પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ, ધારાસભ્ય નરેશ પટેલ, ભાજપના અધિકારીઓ, હોદ્દેદારો તેમજ મહિલા સંગઠનના સભ્યો મોટી સંખ્યામાં પરંપરાગત મહારાષ્ટ્રીયન વેશભૂષામાં હાજર રહ્યા હતા. અહેવાલ પંકજ જોશી, લોકાર્પણ.